હાલો ગાઈસ, તમારું સ્વાગત છે આપણા નવા એક વિડીયોની અંદર. હાલો ગાઈસ, તો આજે આપણે આવી ગયા છીએ દિહોર કેળા કાઢવા પાછા. આપણે દિહોર કેળા કાઢવા આવી ગયા છીએ અને આજે ત્રીજો દિવસ છે. તો આજે આપણે આવી ગયા છીએ કેળા કાઢવા અને અમારા વિક્રમભાઈ છે જે આવી ગયા છે અમરેલીથી ગાડી લઈને અને આપણે પેક કરવાની છે ગાડી અને ગાડી પેક કરવાનું કામગીરી થઈ ગઈ છે ચાલુ. તો ચાલો હું તમને હવે બતાવું. તો જુઓ, અમારા રાહુલભાઈ છે જે અત્યારે ગાડી પેક કરે છે, તો તમે જોઈ લો. રાહુલભાઈ છે એ ગાડી પેક કરે છે. અમારા યુવરાજભાઈ છે જે આજે અમારે હારે આવ્યા છે. યુવરાજભાઈ, જય માતાજી.
જય માતાજી ભાઈ.
શું ચાલે છે, મજામાં?
મજામાં જોઈને અમારે શું હોય? કે પછી કેવું એવું ના.
હાલો અમરેલી કેળા વેચવા.
ચાલો, આ રાહુલભાઈ અમરેલી જાય છે જો.
બાપા ભાઈ.
વિક્રમભાઈ, જય માતાજી. ક્યાંથી આવ્યા ભાઈ? અમરેલીથી. ચાલો, જો વિક્રમભાઈ નું કટિંગ જો, કટિંગમાં કાંઈ ઘટે નહીં, પ્રોફેશનલ છે કટિંગ. જુઓ, એક નંબર કટિંગ હો. જુઓ, વિક્રમભાઈ, આ કેળા તમે શું કામ માટે લઈ જાઓ?
કેળા ચૂપ બનાવવા.
ચીપ બનાવવા, એટલે કે ચિપ્સ એટલે કે વેફર. તો વિક્રમભાઈ વેફર બનાવવા હાટું કેળા લેવા આવ્યા છે. જો,
આપણો માલ છે હો.
તમારો માલ છે એમ ને ભાઈ?
હા. ઘટે તો કાંઈ પૈસા પાછા.
મારા યુવરાજભાઈ ફેલ થઈ ગયા લાગે છે.
તૈયાર થઈ જાઓ હવે, હાલો ભાઈ.
ચાલો, તો આપણે વિક્રમભાઈ કહે છે કે હવે તૈયાર થઈ જાઓ, આપણે ઉતરવી પાછા ગાડીની અંદર. તો ચાલો.
એક હાથમાં બબે ઉપાડે છે એમ કે રાહુલભાઈ આપણે ફૂલ જોશમાં છે.
હા ભાઈ રાહુલભાઈ, હા.
હાલે બોલ જે તું ઉપર કાપ જે પછી શરૂ ન કરી દેતો. શરૂ છે કે હે?
હાલો ગાઈસ, તમારા રાહુલભાઈ ફૂલ જોશમાં અત્યારે બબ્બે ઘડ્યું વેવે છે. તો ચાલો તો.
આવા શું કેવા, આ તો એક એક હાથે ઉડાડું. વાત કરો. અહીંયા કોકને બાજુ હોય તો હાલો. હા.
હા હા રાહુલભાઈ, હા.
હા, શું કેવા આવા કેવા. હાલો ઘડીક શોર્ટ જાવ, મુઠ્ઠી વાળી એટલે ગાડી ભરાઈ જાય. હા.
હાલો ગાઈસ, તો આપણે ફાઇનલી કેરી ભરવાનું કરી દીધું ચાલુ અને આપણે અત્યારે થોડોક એક થર માંડ્યો છે અને અત્યારે ચા પાણીનો બ્રેક પડ્યો હતો. આપણે ચા પાણી પીધા છે. સાહેબ ચા લઈને આવ્યા હતા. જય માતાજી સાહેબ. તો જો અમારા રાહુલભાઈ છે જે પાછી પાછી બાકાજી ચાલુ કરી દીધી છે, તો જોઈ લ્યો.
રૂમ દેખાડા કેવડી છે, જો કેવી છે.
અરે એક નંબર રાહુલભાઈ. ઓ મારા યુવરાજભાઈ.
જય માતાજી ભાઈ. રૂમ જોતી છે ભાઈ?
5 કિલો જોવે તો એટલા લઈ જજો મફત હો.
જોઈ લો, આપણે થર માંડ્યા છે.
હા બાપા.
અને કેમ ખડક્યું છે તે કમેન્ટ કરજો. ચાલો તો આપણે મળીશું પાછા ઘડી કરીને પેક થાય એટલે કેરી. બનાવી રહ્યો આમાં વિડીયોમાં.
ભાઈ, ગાડી કરી દીધી પેક, તમે જોઈ શકો છો. અને આ મારા રાહુલભાઈ છે જે ઘડીઓ અંબાવે છે. રાહુલભાઈ, કેમ રહ્યું ભાઈ?
અરે ભાઈ, આ જો ને તું તું ન ભાવતો.
અને અમારા રોહિતભાઈ ઉપર ખડકે છે.
ફૂલ વજન હો, ફેફસા ફૂ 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 થાય છે.
જોઈ શકો.
જોઈ લો તમે, એક ઘડ મૂકો તો વાકું વળવાનું મન થાય, જોઈ લો.
વાંકા વળી ગયો લાગે.
હાલો, જોયું ને ભાઈ?
અને માથે અમારો રોહિતભાઈ જોઈ શકો તમે.
કેળું જોઈ લ્યો, વગર દવાએ પાકી જાય તો જ આ પડે, જોઈ લો.
ઓરિજિનલ માલ છે.
ઓરિજિનલ હો, ફૂલ ફૂલ ગળ્યો.
અને અમારા રોહિતભાઈ તમે જોવો છો.
બલૂન ઘોડે રાખી ને
હાલો મિત્રો, તો ગાડી કરી દીધી પેક. હવે ગાડી જવાની છે અમરેલી.
હાલો ગાઈસ, તો ફાઇનલી આપણે અત્યારે કેરી પેક કરી દીધી છે. તો ચાલો હું તમને બતાવું, જે આપણે માણસોએ કેરી પેક કરવામાં આપણી મદદ કરી છે, તો હું તમને બતાવું.
જમણે તેતર બોલે ઓલા જાગે ને બહુ કરતી.
તો જુઓ, અમારા રાહુલભાઈ છે, અમારા યુવરાજભાઈ છે અને અમારા વિક્રમભાઈ છે, જે અત્યારે કેરી પેક કરવામાં મારી ખૂબ જ મદદ કરી છે. તો જુઓ, કેરી અત્યારે થઈ ગઈ છે પેક, સરસ મજાની.
હજી દોડા બાંધે પેક નીચે પતો થોડું.
<laughs> બસ હવે થોડુંક બાકી છે એટલે પેક થઈ ગયું.
તો બા પેક થાય પછી કહેવાય. શું કેવું?
હવે આ અમરેલી સુધી ગાડી ઊભી ન રહે, આમાંથી એક કેળું પણ ન પડે હવે.
ક્યાં વેફર ખાવી લઈ જાઓ.
ઉડે ઉડે ઉડે.
હાલે ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા.
<laughs> ચાલો મિત્રો, તો મળીશું આપણે બીજા વિડીયોમાં. ત્યાં સુધી બનાવી રહીજો આપણી યુટ્યુબ ચેનલમાં. અને આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ છે ધાર્યું, ધાર્યું છે કેતો.
જય માતાજી.
આ ધાર્યું છે, આ ધાર્યું છે કેતો.
અહીંયા.